હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા, મજામાં? અને આજે છે mahashivratri, તો સૌને હેપી શિવરાત્રિ. ઓમ નમઃ શિવાય. અને આજે ઘરમાં બધાને ઉપવાસ છે, તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. સવાર સવારનો ટાઈમ છે, ઘરનું કામ તો બધું પતી ગયું છે અને હવે હું બધાને ગુડ મોર્નિંગ કહી દઉં. Good morning.
Good morning.
Shlok.
Good morning.
Good morning.
Good morning.
તો આજે શ્લોકને છે ઉપવાસ. આજે શ્લોકે ઉપવાસ કર્યો છે પહેલી વાર. આખો દિવસ કરીએ કે શ્લોક આખો દિવસ ઉપવાસ કરે?
હા.
રાત્રે જમવાનું નહીં હો.
હા હા, એ તો ખબર.
તો આજે આખો દિવસ ઉપવાસ છે. સાંજે પણ ફરાળી જ કરવાની છે અને જમવામાં ખાવાના છે શક્કરિયા. તો અહીંયા મેં શક્કરિયા લાવી દીધા છે. તો આજે શિવરાત્રિનો ઉપવાસ છે, તો આજે શક્કરિયા બનાવવાના છે. તો આને બાફી અને એનો શીરો પણ બનાવાય અને એમને એમ બાફેલા પણ ખવાય અને ફ્રૂટ. તો આજે ફ્રૂટ આ રીતનું દ્રાક્ષ અને દાડમ ફ્રૂટ લાવી દીધા છે અને આ છે સ્વીટ પોટેટોઝ, સક્કરિયા. તો આને ગુજરાતીમાં સક્કરિયા કહેવાય. તો આને બાફી અને આપણે આજે અમે ઉપવાસમાં આજ જમવાનું બનાવવાનું છે. અને તો અત્યારે હું સિલાઈનું કામ કરવા બેસી જાઉં છું. સ્લો સક્કરિયા હમણાં બાફીશું. અને આજે મારે સ્ટિચિંગ કરવાનું છે બ્લાઉઝ. એક બ્લાઉઝ તો મેં સ્ટીચ કરી દીધો છે. આ બ્લાઉઝ કમ્પ્લીટ સિલાઈ ગયો છે અને એક બીજો કસ્ટમરનો છે, તો એ સિવાઈ જાય પછી આપણે શક્કરિયા બનાવીશું. દ્રાક્ષ ધોઈ દીધી, શક્કરિયા ધોઈ બાફી દઉં પછી. તો માટીવાળા એટલે ધોઈ દેવા પડે પહેલાં.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં સક્કરિયા બાફવા મૂકી દીધા છે અને બ્લાઉઝ અડધો સીવી અને હું ઊભી થઈ હતી. શ્લોકને ભૂખ લાગી જઈએ, જલ્દી જલ્દી. અહીંયા હું બ્લાઉઝનું સ્ટિચિંગ પણ કરી રહી છું, સાથે સાથે સક્કરિયા પણ બાફવા મૂક્યા છે. તો બ્લાઉઝ સીવાઈ જાય ત્યાર સુધી સક્કરિયા પણ બફાઈ જશે. તો અમે સક્કરિયા બફાઈ જાય પછી જમવા બેસીશું. લો.
કટુ લાગી કોક આ લીધું, લો મૂકવાનું છે.
એ ચોર, ભૂખ લાગી. સક્કરિયા બફાતા નહીં જલ્દી, આ લોકો ભૂખ્યા થઈ ગયા. તો ઉપવાસ કેમ રહ્યા હે? ઉપવાસ કેમ કર્યો? શિવજી પ્રસન્ન થઈ જાય. શ્લોક, ભૂખ લગી હે. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 અને બધા લોકો ભૂખ્યા થઈ ગયા છે. તો ગાઈઝ, બ્લાઉઝ સિવાયને તૈયાર થઈ ગયો છે. તો આ રીતનો મેં બ્લાઉઝ સીવી દીધો છે. અને હવે સક્કરિયા જોઈ લઈએ, સક્કરિયા પણ બફાઈ ગયા છે. તો આ રીતે સક્કરિયા બાફી દીધા છે. હવે આને ઠંડા કરી અને બાફેલા જ ખાવાના છે. આનો શીરો એટલે કે હલવો પણ બનાવી શકાય અને જો તમે શેકીને ખાવ તો વધારે સરસ લાગે. આની અંદર આપણે સક્કરિયા કાઢી દઈશું. થોડા કાઠા આવ્યા, ચમ થયા નહીં? સીટી થોડી બોલાની, તો તપેલામાં જ વાફ્યા હતા ને મેં ગઈ વખતે. સીટીમાં તો ભાઈ ફેદાઈ જાય બધા.
છે કાંટા લાઈન.
અમુક અમુક કાંઠા અમુક થઈ ગયા.
શું ઉપવાસ કરે છે આમાં? હા.
પેટમાં જગ્યા રાખી દીધી.
પેટમાં જગ્યા રાખી હતી. શ્લોકને સક્કરિયા ખાધો, પ્લેટમાં જગ્યા રાખી.
ચાલો.
દેખજો.
બરોબર છે.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
થોડા કાંઠા નહીં લાગતા? કેવું લાગે? ઠરશે એટલે થઈ જશે નહીં?
થઈ ગયા.
સક્કરિયા બફાઈ ગયા છે, હવે જમવા બેસી જઈશું.
ઘણી વાર હું તરત તૈયાર થઈ જાઉં. તૈયાર થઈ જા ફટાફટ. સારું થઉં છું હવે. તાણી ખબર મારી વાત. આપણે જો જવાનું છે ને, એ જલસા પડી જવાના છે. એટલે
હજુ ખાધું નહીં ઘટું તે? હે ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને અમે લોકો જઈ રહ્યા છીએ મંદિરે. તો મેં સાંજનું જમવાનું બનાવી દીધું છે, કારણ કે ઉપવાસ છે તો કોઈને પણ જમવાનું નથી, બધાએ ફરાળી જ કરવાની છે. તો ફરાળીમાં મેં બટાકાની સૂકી ભાજી અને રાજગરાની પૂરી બનાવી છે. તો આ રીતે મેં બટાકાની સૂકી ભાજી બનાવી છે અને આ રાજગરાની પૂરી. તો જમવાનું તો મેં બનાવી દીધું. તો જમવાનું બની ગયું છે અને અમે લોકો દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો આજે શિવરાત્રિ છે તો ભોલેનાથના દર્શન કરવા જઈએ છીએ. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. હાય. તો દિશા તૈયાર મંદિરે જવા? શ્લોક તૈયાર. તો ગાઈઝ, અમને જઈ રહ્યા છીએ શંકર ભગવાનના મંદિરે. તો આગળ તમે પણ દર્શન કરશો, તો બ્લોગમાં બન્યા રહેજો. બાની યાદ આવી છે.
વ્લોગ ચાલ.
ઇનસાઇડ સોફ્ટ રહેવું છોકરા માટે. એવું જ હોય, સોફ્ટ કોર્નર તો હોય જ. તો
હું કઈ જીન્સ પહેરું પેલા બોલ બેટ અમને બધું.
કિંજલ.
નહીં, હું લાવી નહીં. ના, મુની નહીં, પણ મારે આમાં ફ્રેન્ડ રહી ને, એ મતલબ એ મમ્મા ઘર સાઈડ ડીસા તો જાણ બી જાય ને તો આવી રીતના લઈ આવ્યો.
કોને કીધું?
પણ એવી કે મારે જવાનું નહીં. મેં કીધું ગમે તો તાર જવાનું થાય ને તો ખાલી મને વિડીયો.
હા, તો હા, મારું લાવજે.
હા, આમ તો આપણે સાઈઝ કમ્પ્લીટ આવી જાય.
હા, આવી જશે કમ્પ્લીટ.
બધી. અને
મેં એમ કહી હા કે આ જે બધા મોગીને હું બધું પૂરું કરી દઉં.
મારો આવવાના જેટલા દાડા ગણવા પડે ને એવા.
ક્લીન દેખાતા એટલે શું વાંધો, નજીક એટલે નજીક જવાનો મતલબ જ નહીં ને. ઝૂમ કરે તો ફાટતું નહીં ને.
ના, જો મસ્ત નહીં આવે.
એટલે તો કહું, નજીક જવાનો કોઈ મતલબ નહીં. એવું ક્લિયર.
તો ગાઈઝ, અમે લોકો દર્શન કરી અને ઘરે આવી ગયા છીએ અને ફાઇનલી શ્લોકે આખો દિવસ ઉપવાસ રાખ્યો છે. કેવો રહ્યો આખો દિવસ?
સારો.
સારું. ભૂખ લાગી હતી?
હા.
થોડી થોડી ભૂખ લાગી છે. તો હવે એ પણ ફરાળી કરશે. ફરાળીમાં અમે સૂકી ભાજી અને રાજગરાના લોટની પૂરી બનાવી છે, તો અમે લોકોએ ફરાળી કરશું અને શિવરાત્રિનો ઉપવાસ સવારે છૂટશે. તો અમે આખો દિવસ ઉપવાસ કર્યો અને ખૂબ જ મજા આવી. તો હેપી શિવરાત્રિ, ઓમ નમઃ શિવાય, જય ભોલેનાથ. તો બાય, આજનો બ્લોગ અહીંયા સુધી. બાય.